સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોના પાલનને લઈ હવે આકરું વલણ અપનાવવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસની આ આકરી કામગીરીના કારણે અકસ્માતોની સંખ્યા પણ ઘટી છે. છેલ્લા ઘણા મહિનાથી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઓવર સ્પીડ અને રોંગ સાઈડ વાહન ચલાવવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે જે લોકોએ પાંચ કરતા વધારે વખત ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય તેવા લોકોનો એક ડેટાબેઝ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પચાસથી સો વાર પોલીસે મેમો ફટકાર્યા બાદ પણ જે વાહન ચાલકો સુધરવાનું નામ નથી લેતા એવા બાર હજાર છસો કરતા વધારે વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને એક રિપોર્ટ આપવામાં આવ્યો છે. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા સુરત શહેર ટ્રાફિક પોલીસ સમયાંતરે અલગ અલગ ડ્રાઈવ યોજે છે, જેથી કરીને વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે. ત્યારે no parking, overspeed, wrong side તેમજ મોબાઈલ પર વાતો કરવા સહિતના ગુનામાં નિયમ ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ દ્વારા ઈ ચલણથી દંડ ફટકારવામાં આવે છે. વારંવાર વાહન ચાલકોના ઘરે ઈ ચલણ મોકલવામાં આવતું હોવા છતાં પણ કેટલાક વાહન ચાલકો ટ્રાફિક પોલીસને ગણકારતા નથી. ત્યારે પચાસ કરતા વધારે તેમજ સો કરતા વધારે ઈ ચલણ જે વાહન ચાલકોના આવ્યા છે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આરટીઓને કર્યો છે. બાર હજાર છસો તેર જેટલા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો રિપોર્ટ કરવામાં આવ્યો છે.
સુરત શહેરને હજુ વધારે સુરક્ષિત અને સલામત બનાવવા માટે તેમજ સુરતના શહેરીજનોના જીવ બચાવવા માટે, અકસ્માતમાં ઘટાડો લાવવા માટે હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ રોંગ સાઈડ નો પાર્કિંગ અને ઓવર સ્પીડિંગની ડ્રાઈવ ચાલી રહી છે. અને આ ડ્રાઈવ હેઠળ છેલ્લા ત્રણ દિવસમાં રોંગ સાઈડના ચૌદસો પાસઠથી વધારે, ચૌદસો સત્યાવીસ સત્યાવીસ વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરતા હતા તેમને અને ઓવર સ્પીડિંગમાં કુલ પંદરસોથી વધારે વાહન ચાલકોના લાયસન્સ એ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવે છે. સાથે સાથે
આ ઉપરાંત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે ડેટા તૈયાર કરવામાં આવ્યો છે તેમાંથી મળતી માહિતી અનુસાર પાંચ કરતા વધારે વખત ટ્રાફિકના નિયમનો ભંગ કરનારા તેમજ ઈ ચલણ મેળવનારા લોકોની સંખ્યા પંદર હજારથી પણ વધારે છે. સુરત શહેરમાં છેલ્લા આઠ મહિનામાં પાંચસો ત્યાસી વાહનના લાયસન્સ પૈકી સાઠથી વધુ લાયસન્સ સાત મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત આમાંથી મોટા ભાગના વાહન ચાલકોના લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો હિટ એન્ડ રનની ઘટનામાં વાહન ચાલકોના લાયસન્સ એકસો એંસી દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સુરત શહેરના જંકશનો પર જે સીસીટીવી કેમેરા લાગેલા છે તેમાં અવારનવાર અલગ અલગ હેડ ટ્રાફિકના નિયમોનો જે ભંગ કરે છે વાહન ચાલકો, તેમને ઈ ચલણની બજવણી પણ કરવામાં આવે છે, પરંતુ આવા વાહન ચાલકો એ ઈ ચલણ ભરતા હોતા નથી. તો પચાસથી વધારે અને સોથી વધારે કુલ બાર હજાર છસો ને એકત્રીસ વાહન ચાલકો જે છે જેમણે ઈ ચલણ ભરપાઈ કર્યા નથી તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે પણ આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. અને એવા વાહન ચાલકો છે કે અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકે તે રીતે ડ્રાઇવિંગ કરે છે, એટલે કે ઓવર સ્પીડિંગમાં ચલાવે છે, મોબાઈલ ફોન પર વાહન ચલાવતી વખતે વાત કરે છે અને સાથે સાથે રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવે છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ હજી આ ડ્રાઈવ વધારે સઘન રીતે હાથ ધરવામાં આવશે અને સુરત શહેરના જેટલા પણ વાહન ચાલકો અલગ અલગ હેઠળ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે તેમના વિરુદ્ધ ચોક્કસપણે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એંસી જેટલી ટીમો બનાવી લોકોને ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા છે. રિજિયન સર્કલ તેમજ સેમી સર્કલ તરફથી જે વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવે છે તે બાબતે અગાઉ પણ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને અગાઉ છસો સાત વાહન ચાલકો જે રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતા હતા તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ પણ કર્યો હતો. Bureau report, S twenty four news, Surat.